કચ્છ જિલ્લાના રહેવાસીઓના આરોગ્ય સાથે છેડા અને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે વારંવાર અનેક પ્રકારની ગેરરીતિ થતી જોવા મળે છે ફિમેલ હેલ્થ વર્કમાં ગેરરીતિઓ આચરવામાં આવે છે આવા અનેક મુદ્દાઓને લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના સેક્રેટરી રફિક મારા દ્વારા કચ્છ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું કચ્છમાં આરોગ્ય બાબતે જે ગોટાળા થાય છે એ બાબતે અમે આજે ડીડીઓ સાહેબને મળવાયા હતા જિલ્લા જિલ્લા વિકાસ અધિકારીશ્રીને મળવાયા હતા કે કચ્છમાં પીએચસી સીએચસી સેન્ટર જે આરોગ્ય સેન્ટરો છે ત્યાં કેટલું ભ્રષ્ટાચાર થાય છે એ બાબતે અમે રજૂઆત કરાયા હતા ખાસ તો છેલ્લા દોઢ બે મહિનાથી એક જ અર્બનને અમે વોચ કરતા રહ્યા એના કાગળિયા ભેગા કરતા રહ્યા હતા એક જ અર્બનની અંદર લાખોનો ઊંચા પાત એટલે એમને નવે લાગી કે આટલું બધું ઊંચા કેમ કે ગર્ભવતી મહિલા માટે જે નમોસની યોજના છે બાર હજારનું ફોર્મ પહેલી જે ગર્ભવતી બનતી હોય તો બાર હજારનું ફોર્મ ભરાતું હોય એના તકરીબન પચીસથી ત્રીસ ખોટા ફોર્મ અમારા નજરે હેઠળ કાગડી સાથે પ્રૂફ સાથે આપેલા છે ખોટા ફોર્મ ભરેલા છે એના સિવાય બીજી જ્યારે મહિલા બીજી ગર્ભવતી બનતી હોય ત્યારે એના બાળક બાળકીનો જન્મ થાય છે છ હજાર બીજા મળતો એમાં ઘણા બધા ગોટાળા એ વાત મૂકીએ તો આ ગોટાળા કોણે કર્યા છે જે એને એમ કહેવા જાય કે જે ઇન્ચાર્જ છે નર્સિંગ ઇચાર્જ એના પોતે જે ઇન્ચાર્જ છે એ પોતે જ્યારે આવા ગોટળા કરતી હોય તો બીજાનું શું ગુનો પછી વાત થાય રસીની રસીકરણ દેવામાં જોવા જઈએ તો આમાં મેં એ આપ્યા છે કે પ્રાઇવેટ હોસ્પિટલનો ડોક્ટર રસી લઈ આવે છતાં પોતાના એન્ટ્રી કરીને એ પ્રૂફ આપે છે પ્રાઇવેટ હોસ્પિટલમાં રસી લીધેલી બાળક એ લોકો એન્ટ્રી ચડાવી છે એવી રસીઓ છે રસીઓ આપવી પડે પૂરેપૂરી રસીઓ આપી નથી એક રસીઓ આપે છે બે રસીઓ આપે છે બાકી રસીઓ આપતા નથી જ્યારે જોવા જઈએ તો એક રસીની કિંમત એવી રસીઓ છે જે ચૌદ ચૌદ પંદર પંદર રસી વેચાય છે બજારમાં જે પાંચ પાંચ છ છ હજાર કરીને ચૌદ ચૌદ પંદર પંદર રસીઓ છે એ રસીઓ પ્રાઇવેટ મેડિકલ હોસ્ટોરમાં વેચાય છે એના પ્રૂફ છે કેમકે આ એક મોટી ઊંચા કહેવા જઈએ તો સરકારના આરોગ્ય માટે આ મોટી ગંભીર બાબત કહેવાય કેમ કે સરકારની દવાઓ જો બીજે વેચાતી હોય તો આ એક જ અર્બન સેટરની વાત કરું જ્યારે લાખોનો ગોટાળો દેખાતો હોય રસીઓ વેચાતી હોય સ્ટાફ દ્વારા ખોટા થતા એના સિવાય ખોટા વાઉચરો બનતા હોય છે કામગીરી હવે એક માણસ વાગડમાં રહે છે એક રહે છે લખપતમાં એક આ એવાની એન્ટ્રી એક એક વિસ્તારમાં કરવામાં આવે અરે કેમ્પ વિસ્તારની જે અર્બનની વાત કરું તો અર્બન ટુમાં નથી રહેતો ભુજમાં નથી રહેતો ગામડામાં એની એન્ટ્રી ખોટી ખોટી અંદાજી સમજી લો કે એવી સિંતિયર એન્ટ્રી ખોટી એન્ટ્રી કરેલી છે ઈ માટે કામગીરી માટે એના પર વાઉચર બનતા હોય છે લોકો સ્ટાફને એ કામગીરી દેખાડતા હોય જેમ લોલણપોલ આપણી સરકારની લોલમપોલ ચાલે ખોટી માહિતીઓ આપવાની આ ખોટી માહિતીઓ છે એને કાગળો આપ્યા છે આ બધા જે ગોટાળાઓ છે ટોટલ માહિતી એ લોકોના આધાર સાથે જ્યાં સુધી ઘર બંધ હોય છે ઘરની એન્ટ્રી જ્યારે કરવાની હોય રસી આપવાની હોય એવા ઘરના ફોટો પણ મૂક્યા છે જે ઘર વર્ષોથી બંધ છે એના બારે લોકો નોટિસ માર્ક કરીને જાય કે આમાં રસી આપેલી છે પણ હું ઘરમાં કોઈ રહેતું ને એવા એના ઘરના ફોટો સાથે આપેલા છે એટલે એટલા બધા ગોટાળા છે એટલે અમે આજે રજૂઆત કરવા કોંગ્રેસ તરફથી આજે અમે રજૂઆત કરવા કે આ ભ્રષ્ટાચાર છે તમે ખુલ્લો પાડીએ છીએ અમે તમને પ્રૂફ સાથે આપીએ છીએ આપ આપમાં જો અધિકારી છો આપમાં જો હોય તો આ લોકોને તાત્કાલિક સસ્પેન્ડ કરો આ લોકો કાર્ય હોય પણ મને ખરેખર નવાય લાગે છે કે જ્યારે ડીડીઓ શ્રીને મળ્યા તો એમનો વલણ એવો હતો ઠીક છે જોઈ લેશું પણ કોઈ પણ એક કહેવા જે અધિકારીને ભ્રષ્ટાચારની વાત કરીએ તો આંખ જરાક તો આમ પલક આવવું જોઈએ જરાક તો આમ હોવો જોઈએ આશ્ચર્યચકિત થયા નોર્મલ બાબતો એમ પ્રમાણે ડીડીઓ બેઠા રહ્યા એ ડીડીઓને એવું હોય કે ભ્રષ્ટાચાર એ તો નોર્મલ વાત છે ડીડીઓ ઉપર દેખાય કેમ કે કમિશન મને ખબર નહીં કે આ લોકોના અધિકારીઓને કમિશન ક્યાં ક્યાં સુધી પહોંચતા હશે ક્યાં ક્યાંથી વલણ થતું હશે મેડિકલ ક્ષેત્રે જે દવાઓના ગોટાળા થતા હશે ક્યાં ક્યાં મળતા હશે હું કહું છું કે આ ડીડીઓ શ્રીને ખરેખર આ રૂખ મને યોગ્ય ન લાગ્યું જોઈ લેશું જોઈ લેશું એટલે સાચી હોય એક એક મેં વિગત સમજાવો મેં કે આપણા પાસે ટાઈમ હોય પાંચ મિનિટ આપો તો એક એક વિગત સમજાવો તમને કે આમાં કંઈ કાર્યવાહી થઈ જાય શું કાગળ જોશે શું ખબર પડશે લોકોને સીડીઓચો નવા આવ્યા છે પહેલાં સીડીઓચો જોવા જઈએ સીડીઓચો તમારે ફોન ન પડે આગેવાનોનો ફોન ન પડે બીજા કોઈ એટલે આ તો લોલમપોલ ચાલી છે વર્ષોથી ચાલતી આવી આ સરકારની લોલમપોલ છે ખરેખર ભ્રષ્ટાચારી સરકારના આ ભ્રષ્ટાચારી કર્મચારીઓ જે ફિક્સમાં રાખી ને પોતાની આવક ઠારવાનું કામ કરે છે ને હું તો તમને હજી ઘણું છે મીડિયા સામે નથી કહી શકતો એવા ગોટવાળા ગોપાળા પર થયા છે એવા બધા સાક્ષીઓ પુરાવા સાથે ટૂંક સમયમાં રજૂ કરીશ આ તો એક જ અર્બન સેન્ટરમાં કર્યું છે ટૂંક સમયમાં અમે બધા અર્બન સેન્ટર પીએસસી સીએચસી સેન્ટરમાં અમે આ કાર્યવાહી કરશું એના ભ્રષ્ટાચાર સામે લાવશું જો આજે રોજ અમે જે આવેદનપત્ર આપ્યું છે જો અમે કાર્યવાહી ન કરી તો અમે ડીડીઓની સામે જ સીડીઓની સામે ડીડીઓ સામે જ અમે આંદોલન ઉતરશું